આમ લેવી કે આમ લેવું? આયા ઉભો રહું ને યાર,
હા હા,
આયા લઈ લો બસ. હાલો
હોય ને એવા રીતે લાઈટ રાખો પછી ભાઈ.
તો જવું કે શું કરું?
હા બાપુ, તમારું ફેસબુક પેજ એકાઉન્ટ છે તે હેક થયું છે, શું હકીકત સમગ્ર?
આમ તો આજે હું આખો દિવસ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સતત કાર્યરત રહ્યો છું અને એક પણ દિવસ મેં પાડ્યો નથી. આટલી વ્યસ્તતા વચ્ચે મારો હેન્ડલર ભાવનગરનો છે સોલંકી છોકરો, એ જે હેન્ડલર છોકરો છે નવલભાઈ, એ છોકરાએ મને કહ્યું કે એકાઉન્ટ હેક થયું છે બાપુ, અને કોઈએ કોઈ ખરાબ પ્રકારની પોસ્ટ એમાં કરી છે અને એવી રીતે હેક એકાઉન્ટ કર્યું છે કે મારા જેટલા ઇન્સ્ટ્રુમેન્ટ, કોમ્પ્યુટરો કે ફોનો જે બધા એમાં કનેક્ટેડ હતા, એકાઉન્ટ જેમાં કનેક્ટેડ હતું, બધામાંથી મારું એકાઉન્ટ ડિલીટ થઈ ગયું છે મારા ઓલામાં, અને હેક કરનારે ટોટલ એને રીતે જ હેન્ડલ કરે છે. એટલે હવે તો આ સાયબરનો કેસ છે, સાયબર ક્રાઇમવાળા તપાસ કરે અને એના અંતે જે પણ ગુનેગાર હશે એ પકડાશે. હું તો આ તબક્કે માત્ર એટલું જ કહું છું કે આવું હેક કરવાવાળા હેકરોને ભગવાન સદબુદ્ધિ આપે. આવું કરવાથી કોઈની કારકિર્દી અથવા કોઈનો યશ કે કીર્તિ ક્યારે ઝંખવાતી નથી. આજના જમાનામાં લોકો બધા જાણે છે. અને જ્યાં સુધી મારી વ્યક્તિગત વાત છે, મને ગુજરાત આખાના, ગુજરાતભર નહીં બલકે હવે તો ભારત વર્ષના તમામે તમામ આગેવાનો, કાર્યકર્તાઓ બધા મને વ્યક્તિગત રૂપે ખૂબ સારી રીતે ઓળખે છે. એટલે વિશ્વાસ સાથે કહું છું, લોકો મારી સાથે છે અને આવા વ્યક્તિને જેણે આ હેકિંગનું કામ કર્યું છે એને ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું.
બાપુ, પોલીસમાં આ અંગે કોઈ ફરિયાદ કે એવું કંઈ?
સાયબર ક્રાઇમમાં આની એફઆઈઆર દર્જ કરવાનો છું અને આના પર કડક કાર્યવાહી થાય એ પણ જોવાનો છું, અને સાથે સાથે ગુજરાત પોલીસને કહી અને આની ઊંડાણપૂર્વક, ઝીણવટપૂર્વક તપાસ કરી અને ગુનેગાર સુધી પહોંચવાના પૂરા મારા પ્રયત્નો હશે.